ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ અગિયાર વિષય સમાજશાસ્ત્ર, જેમાં પ્રકરણ છ, જેમાં આગળ આપણે લગ્ન છે તો કે ભાઈ લગ્નના પ્રકાર, તેના લક્ષણો વિશે સમજૂતી. હવે આજે આપણે જ્ઞાતિ સંસ્થા કોને કહેવાય, એનો અર્થ અને એના લક્ષણો વિશે સમજૂતી મેળવશું. તો કે છે જ્ઞાતિ સંસ્થા ભારતીય સમાજની એક વિશિષ્ટ લાક્ષણિકતા છે. આજે પણ એક મહત્ત્વના સામાજિક બળ તરીકે ભારતીય સમાજના વિવિધ ક્ષેત્રોમાં ઓછા વધતા પ્રમાણમાં જ્ઞાતિનો પ્રભાવ કે છે જોવા મળે છે. હિન્દુઓના સામાજિક જીવનના લગભગ પ્રત્યેક ક્ષેત્રમાં જ્ઞાતિ સંસ્થાના તાણાવાણા કે છે ગૂંથાયેલા હોય છે અને જેની વ્યાપક અસરો હિન્દુ સમાજના ખોરાક, પોશાક, લગ્ન, રીતિ રિવાજ, કુટુંબ, વ્યવસાય વગેરેના અનેક ક્ષેત્રો પર કે છે જોવા મળે છે. બરાબર? કે છે કે જ્ઞાતિ સંસ્થા છે તો એ આપણા ભારતીય સમાજની એક વિશિષ્ટ લાક્ષણિકતા છે. બરાબર? આજે પણ કહે છે કે આપણે એક મહત્ત્વના સામાજિક બળ તરીકે ભારતીય સમાજ જીવનના વિવિધ ક્ષેત્રોમાં અત્યારે ઓછા વધતા પ્રમાણમાં જ્ઞાતિનો પ્રભાવ જોવા મળે. અત્યારે આપણે ભલે કહીએ કે એકવીસમી સદી છે, પણ આજે પણ આજે પણ અત્યારે આપણે એમ કે પોતાની જ્ઞાતિમાં રહી અને એના જે હોય છે જે રીતિ રિવાજો એ બધા આપણે અપનાવતા હોઈએ છીએ. અને હિન્દુના સામાજિક જીવનના લગભગ પ્રત્યેક ક્ષેત્રમાં કહે છે કે આ જ્ઞાતિ સંસ્થાના તાણાવાણા છે એ ગૂંથાયેલા છે. આપણે અત્યારે આપણે જ્ઞાતિ હોય છે ને એને આપણે વધારે મહત્વ કે ભાઈ અમારી જ્ઞાતિમાં આમ નથી થતું, અમારામાં આમ નથી થતું. આપણે હજી પણ એના એની સાથે આપણે ગૂંથાયેલા છે. અને જેની વ્યાપક અસર કહે છે કે આપણા હિન્દુ સમાજના ખોરાક, પોશાક, લગ્ન, રીતિ રિવાજ, કુટુંબ જીવન, વ્યવસાય વગેરે ક્ષેત્રો પર કે છે જોવા મળે છે. આપણે નથી આપણે જોઈએ તો આપણે દરેકને પોતપોતાની જ્ઞાતિ પ્રમાણે ખોરાકમાં ફેરફાર જોવા, પોશાકમાં ફેરફાર જોવા, લગ્નમાં લગ્નમાં ફેરફાર જોવા મળે, એના રીતિ રિવાજોમાં ફેરફાર જોવા મળે, વ્યવસાયમાં ફેરફાર જોવા મળે. બરોબર? તો આવી રીતે બધા ઉપર કે છે થતા હોય છે. હવે આપણે પહેલાં જ્ઞાતિ છે તો જ્ઞાતિનો અર્થ જોઈ લઈએ. તો કે એમ એન શ્રીનિવાસ જણાવે છે કે જ્ઞાતિ એક વંશ પરંપરાગત અંતરલગ્નની પ્રથા ધરાવતું અને સામાન્ય રીતે એક જ સ્થળે વસતું કે છે જૂથ છે. જુદી જુદી જ્ઞાતિઓ વચ્ચેના સંબંધોનું નિયમન શુદ્ધિ અને અશુદ્ધિઓના ખ્યાલ વડે થાય છે અને સામાન્ય રીતે એક સાથે બેસીને ભોજન કરવાનો વ્યવહાર સૌથી વિશેષ જ્ઞાતિની અંદર કે છે જોવા મળે છે. ઘુરે જણાવે છે કે હિન્દુ સમાજ એવા વિભિન્ન જૂથોમાં વિભાજિત થયેલો છે જે જૂથોના સામાજિક પ્રતિષ્ઠાના સ્તરો અને પારસ્પરિક વ્યવહારોનું ક્ષેત્ર ભિન્ન ભિન્ન કે છે છે બરોબર? એમ એમ શ્રીનિવાસ જણાવે છે કે જ્ઞાતિ શું છે? તો કે છે એ એક વંશ પરંપરાગત છે, અંતરલગ્નની પ્રથા ધરાવતું અને સામાન્ય રીતે એક જ સ્થળે વસતું જૂથ છે. બરોબર? આપણે જ્ઞાતિ હોય તો એ આપણા વંશ પરંપરા વર્ષોથી ચાલે, આપણા પૂર્વજ હતા ત્યારથી એ ચાલ્યું આવે છે. બરોબર? અને એમની જે પણ પ્રથા આંતરલગ્નની પ્રથા છે તો એ પણ આપણે એ પ્રમાણે જીવીએ છીએ. અને સામાન્ય રીતે કે છે એક જ સ્થળે વધતું જૂથ હોય છે. આપણે નથી હોતું ભાઈ અમારી જ્ઞાતિ હોય તો આપણું જ્ઞાતિ બધા ભેગા જ રહેતા હોય એક જ સ્થળે. આમ જુદી જુદી જ્ઞાતિઓ વચ્ચેના સંબંધોનું નિયમન કે છે શુદ્ધિ અને અશુદ્ધિઓના ખ્યાલ વડે જ થાય છે. અને સામાન્ય રીતે કે છે કે એક સાથે બેસી અને ભોજન કરવાનો વ્યવહાર એ સૌથી જ્ઞાતિની અંદર જોવા મળે. આપણે દરેક જ્ઞાતિમાં જોશો ને તો બાર મહિને એક કે બે વાર સાથે હોય જ છે કે આજે બેસતું જે ભાઈ નવ વર્ષ બેઠું તો આજે મિલન રાખવા કે આખી જ્ઞાતિ ભેગી થશે. આવી રીતે બીજો કોઈ તહેવાર હોય તો આવી રીતે બા વર્ષમાં એક કે બે વાર સાથે બેસી વ્યવહાર હોય છે. ઘુરે જણાવે છે કે હિન્દુ સમાજ કહે છે કે એવા વિભિન્ન જૂથોમાં વિભાજિત થયેલો છે, બરોબર? અને એ જૂથોના સામાજિક પ્રતિષ્ઠાના સ્તરો અને પારસ્પરિક વ્યવહારોનું ક્ષેત્ર પણ કે છે ભિન્ન ભિન્ન છે, દરેકનો પોતાની જ્ઞાતિ પ્રમાણે. તો આ તો જ્ઞાતિનો. હવે આપણે જ્ઞાતિના લક્ષણો જોઈ લઈએ. તો ઘુરીએ ભારતીય પરંપરાગત જ્ઞાતિનું સ્વરૂપ સમજાવતા જ્ઞાતિના મૂળભૂત લક્ષણો પણ કે છે દર્શાવ્યા છે, બરોબર? એમને પરંપરાગત જ્ઞાતિનું સ્વરૂપ કેવું હોય છે એ સમજાવવા માટે એમણે જ્ઞાતિના મૂળભૂત લક્ષણો દર્શાવ્યા. પહેલું છે કે હિન્દુ સમાજનું જુદા જુદા ખંડોમાં વિભાજન. આપણે કહીએ ભલે અમે હિન્દુ છીએ, પણ આપણે જોઈએ છે કે આપણા હિન્દુઓમાં પણ ઘણી બધી જ્ઞાતિઓ જોવા મળે, બરોબર? તો કહે છે કે હિન્દુ સમાજનું જુદા જુદા ખંડોમાં કે છે વિવિધ જ્ઞાતિઓ ભારતમાં હિન્દુ સમાજને જુદા જુદા વિભાગોમાં વિભાજિત કરે છે. પ્રાચીન કાળથી હિન્દુ સમાજ એક અખંડ સમુદાય રહ્યો નથી. હિન્દુ સમાજની પ્રત્યેક જ્ઞાતિ એક અલગ અને સ્વતંત્ર સામાજિક એકમ તરીકે છે અસ્તિત્વ ધરાવે છે, જેમાં દરેક વ્યક્તિને જે તે જ્ઞાતિનું સભ્યપદ છે એ જન્મથી જ મળે છે. દરેક જ્ઞાતિને પોતાની આગવી અને સ્વતંત્ર જ્ઞાતિ પંચાયત હોય છે. પ્રત્યેક જ્ઞાતિની પોતાની આગવી સંસ્કૃતિ હોય છે. આ બાબતોથી સ્પષ્ટ થાય છે કે દરેક જ્ઞાતિ એક સ્વતંત્ર સામાજિક એકમ તરીકે જે અસ્તિત્વ ધરાવે છે, બરોબર? આપણે કહે છે કે આપણે ભલે કહીએ આપણે છે આપણું આમ જોઈએ તો આપણે હિન્દુ, આપણે આમ શું કહીએ કે અમે હિન્દુ છીએ, પણ હિન્દુમાં પણ આપણને ઘણી બધી જ્ઞાતિઓ જોવા મળે છે, બરોબર? અને એ દરેક જ્ઞાતિ છે તો દરેક જ્ઞાતિને પોતાના અલગ રીતિ રિવાજો, દરેક જ્ઞાતિની પોતાની અલગ સંસ્કૃતિ હોય છે, દરેક જ્ઞાતિને પોતાની જ્ઞાતિ પંચાયત હોય છે, બરોબર? અને અને આપણે જે જ્ઞાતિમાં જન્મ્યા હોય એ જ આપણું સભ્યપદ છે, એ જન્મથી જ આપણને મળે છે, બરોબર? વિવિધ જ્ઞાતિઓ કે છે ભારતમાં હિન્દુ સમાજને જુદા જુદા વિભાગોમાં વિભાજિત. આપણે પ્રાચીન કાળથી જ કહે કે આપણો હિન્દુ સમાજ છે એ અખંડ સમુદાય રહ્યો નથી. આપણા હિન્દુ સમાજમાં પણ ઘણી બધી જ્ઞાતિઓ અલગ અલગ છે અને દરેક કે છે કે પોતાના સામાજિક એકમ તરીકે અસ્તિત્વ. દરેક વ્યક્તિને હિન્દુ સમાજ છે તો દરેક વ્યક્તિને પોતાના જ્ઞાતિનું સભ્યપદ હોય જન્મથી જ મળતું હોય છે, બરોબર? દરેક જ્ઞાતિને પોતાની આગવી અને સ્વતંત્ર પંચાયતી હોય છે અને દરેકને પોતપોતાના જે જ્ઞાતિમાં રહેતા હોય એ પ્રમાણે એમની જે રીતિ રિવાજ હોય, નીતિ નિયમ હોય, ધારા ધોરણ હોય, તો એ પ્રમાણે દરેક વ્યક્તિ જીવતું હોય છે. બીજું છે કોટિક્રમ. ઘુરીએ જણાવે છે કે ભારતમાં બધી જ્ઞાતિઓની ઉચ્ચ નિમ્નતા અંગેની એક ચોક્કસ યોજના જોવા મળે છે. આમાં આપણે ભલે કહીએ કે અમે બધા હિન્દુ છીએ, પણ આપણે જ્ઞાતિઓમાં આપણને ઊંચ નીચતા જોવા મળતી હોય છે. કોટિક્રમની વ્યવસ્થામાં ધાર્મિક દ્રષ્ટિએ બ્રાહ્મણો છે એ સૌથી ઊંચા ગણાય, પરંતુ અન્ય જુદી જુદી જ્ઞાતિઓનું ચોક્કસ સામાજિક સ્થાન નક્કી કરવું મુશ્કેલ છે. ખાસ કરીને જ્ઞાતિઓના દરજ્જા વિશેની સ્પષ્ટતાનો અભાવ એ ભારતીય જ્ઞાતિ સંસ્થાનું કે છે નોંધપાત્ર લક્ષણ છે. આપણે છે નથી હોતું કે જ્ઞાતિઓમાં આપણે હોય છે ને કે વર્ણ પ્રમાણે જ્ઞાતિ છે તો એમાં ઊંચ નીચતા જોવા મળે છે. બ્રાહ્મણ હોય તો એમને સૌથી ઊંચા માનવામાં આવે છે કે એ સૌથી ઊંચા ગણાય, એના પછી બીજા હોય એ બીજી જ્ઞાતિ, બીજા પછી જે હાવ નીચે એમને સ્થાન આપવામાં આવે છે, બરોબર. તો આ એ શેનું છે? તો કે જ્ઞાતિઓના દરજ્જાની સ્પષ્ટતાના અભાવના કારણે આ જ્ઞાતિ વ્યવસ્થાનું નોંધપાત્ર લક્ષણ છે. ત્રીજું છે ખાનપાન અને સામાજિક વ્યવહાર અંગેના પ્રતિબંધો. કહે છે કે ખાનપાન અને બીજા સામાજિક વ્યવહારો કઈ જ્ઞાતિ સાથે રાખી શકાય અને કઈ જ્ઞાતિ સાથે ન રાખી શકાય તે અંગેના પણ કે છે ઘણા ઝીણવટભર્યા સામાજિક ધોરણો દરેક જ્ઞાતિમાં હોય છે. ખાનપાનના સંબંધો અને સામાજિક વ્યવહારોની બાબતમાં ભારતના જુદા જુદા પ્રદેશોમાં જુદી જુદી જ્ઞાતિઓના રિવાજોમાં પણ કે છે ઘણા તફાવતો જોવા મળે છે. કે છે કે દરેક જ્ઞાતિ હોય છે તો દરેક જ્ઞાતિને પોતાના રહેણી કહેણી, ખાનપાન, સામાજિક વ્યવહાર અંગે હોય તો એમાં પ્રતિબંધ હોય કે આપણે નથી હોતું કે અમે આ જ્ઞાતિવાળા આ જ્ઞાતિમાં અમે લેવડ દેવડ ના કરીએ, આ જ્ઞાતિમાં અમે, તો આવી રીતે સામાજિક અમુક વ્યવહારો અને ખાનપાન હોય તો એમાં પણ જ્ઞાતિ પ્રમાણે એમાં પણ ઘણા બધા તફાવતો જોવા મળતા. દરેકને ખાવા સામાજિક વ્યવહારો અલગ અલગ હોય છે, ખાનપાન હોય છે તો એ અલગ અલગ હોય. દરેકને જુદા પ્રદેશો પ્રમાણે જુદી જ્ઞાતિઓ પ્રમાણે કે છે રિવાજોમાં તફાવત જોવા મળતા હોય છે. ચોથું છે કે વિભિન્ન જ્ઞાતિઓની નાગરિક અને ધાર્મિક અસમર્થતાઓ અને વિશેષ અધિકાર. કહે છે કે ભારતની વિવિધ જ્ઞાતિઓમાં પ્રવર્તતા ચડિયાતાપણા અને ઉતરતાપણાને ઉતરતાપણાના ખ્યાલો ખ્યાલોએ નિમ્ન અને ઉચ્ચ ગણાતી જ્ઞાતિઓમાં નાગરિક અને ધાર્મિક અધિકારો વિશે એક પ્રકારની કે છે અસમાનતા સર્જી છે. બરોબર. કહે છે કે આપણે ભારતની વિવિધ જ્ઞાતિઓ છે તો એમાં એમ કે ચડિયાતાપણા અને ઉતરતાપણા આ ખ્યાલો દર્શાવવા નિમ્ન અને ઉચ્ચ ગણાતી જ્ઞાતિઓમાં નાગરિક અને ધાર્મિક અધિકારો એક પ્રકારની અસમાનતા જોવા મળે છે. હજી પણ અસમાનતા સર્જી છે. આપણે નથી હોતા અમુક હોય છે ને કે બ્રાહ્મણો હોય ને એ એ એમને ઉચ્ચ ગણવામાં, બીજી જ્ઞાતિ અમુક જે નિમ્ન જ્ઞાતિ હોય એમને નીચા ગણવામાં આવે અને ધાર્મિક રીતે એ રીતે એમને અધિકારો મળતા હોય છે કે એ લોકો હોય મંદિરમાં નહીં જઈ શકે, બ્રાહ્મણો હોય મંદિરમાં જઈ શકે. આવી રીતે ઘણી બધી આપણને હજી પણ કે અસમાનતા જોવા મળતી હોય છે. નિમ્ન ગણાતી જ્ઞાતિઓ છે તો એ અનેક પ્રકારના નાગરિક અને ધાર્મિક અધિકારોથી વંચિત પણ રહી જતા હોય છે. બરોબર. કે નીચી નીચી જ્ઞાતિના જે જે નીચી નિમ્ન ગણાતી જ્ઞાતિઓ હોય છે તો એમને જે બ્રાહ્મણો જે ઊંચી જ્ઞાતિના નાગરિકો છે એમને જે ધાર્મિક અને નાગરિક જે અધિકારો હોય છે એ એમને જે મળે એ આ નિમ્ન જ્ઞાતિને મળતા હોતા નથી. જ્યારે ઉચ્ચ જ્ઞાતિઓમાં આ બાબતોમાં એમને પણ વિશેષ અધિકાર, એમને વિશેષ આના કરતાં વધારે અધિકારો આપવામાં આવે છે. વસવાટ, ગામના કૂવાનો ઉપયોગ, જાહેર રસ્તાઓનો ઉપયોગ, શાળા પ્રવેશ, મંદિરોમાં પ્રવેશ વગેરે અન્ય બાબતોમાં અસમર્થતાઓ અને વિશેષ અધિકાર અસ્તિત્વમાં કે છે હોય છે. હવે પહેલાં જ્યારે ગામડામાં આવું હતું ત્યારે એમ કે એ લોકોને જ્યાં આ ઊંચી જ્ઞાતિના રહેતા હોય ને ત્યાં એમને એમને ગામની બારે હોય ને ત્યાં એ નિમ્ન જ્ઞાતિ લોકોને રહેવું પડે. એ પછી એ જે ગામમાં એ જે જગ્યાએ કૂવામાં પાણી ભરતા હોય એમને એ ગામમાં એ કૂવામાં પાણી એમના માટે પછી અલગ કૂવો હોય. એમને પછી જાહેર રસ્તાઓનો ઉપયોગ એમને અહીંયાથી નહીં જવાનું, બીજેથી જવાનું હોય. શાળામાં એમને પ્રવેશના, મંદિરોમાં ઉચ્ચ જ્ઞાતિના જ્યાં જે મંદિર જતા હોય ને પછી આ નિમ્ન જ્ઞાતિના જે નાગરિક હોય તો એમને જવા ના મળતા. તો આવી ઘણી બધી અસમર્થતાઓ અને વિવેશ અધિક વિશેષ અધિકારો કે છે અસ્તિત્વમાં હતા. પાંચમું છે વ્યવસાયની પસંદગી પર અંકુશો. કે છે કે જ્ઞાતિના વ્યવસાયો પરસ વ્યવસાયો વંશ પરંપરાગત હતા. પ્રત્યેક જ્ઞાતિએ પોતાના નક્કી થયેલ વ્યવસાય કરવો તે તેમની ફરજ ગણાતી. પિતાનો વ્યવસાય પુત્ર સંભાળે તેવી પરંપરા હતી. કે છે કે પહેલાં વ્યવસાયની ગત પસંદગી પર અંકુશ, જેમ કે લુહાર હોય તો કે ભાઈ એ લુહારી કામ જ કરે, સુથાર હોય તો સુથારી કામ કરે, સોની હોય તો એ સુનાર હોય સુનારનું કામ કરે, બરોબર. તો આવી રીતે દરેક હતા ને તો એમને જ્ઞાતિ પ્રમાણે એમને વ્યવસાયો વંશ પરંપરાગત સોંપેલા હતા અને દરેક જ્ઞાતિને જે પોતે જ્ઞાતિ છે એ પ્રમાણેના વ્યવસાયો કરવા એની ફરજ પાડવામાં હતી. એ બીજો કોઈ વ્યવસાય કરી શકતો નહીં. અને પિતાનો વ્યવસાય જે હોય એ પુત્ર સંભાળે એવી પણ પરંપરાઓ હતી. પહેલાં આપણે જોતા તો એ વધારે છે. હવે તો અત્યારે જેમ જેમ જમાનો બદલાણો, જેમ જેમ હવે અત્યારે ફેરફાર થવા માંડે એમ પણ આપણને હવે એ પણ નોકરી કરતા થઈ ગઈ. તો આવી રીતે એવું હતું. હવે છે લગ્ન પરના પ્રતિબંધો. તો કે છે અંતરલગ્નની પ્રથા જ્ઞાતિ સમાજનું નોંધપાત્ર પાસું છે. દરેક વ્યક્તિએ પોતાની જ્ઞાતિ કે પોતાની પેટા જ્ઞાતિમાં લગ્ન સંબંધો બાંધવા ફરજિયાત હતા. આ નિયમનો ભંગ કરનાર વ્યક્તિને જ્ઞાતિમાંથી કાઢી મૂકવા સુધીની સજા પણ કે છે કરવામાં આવતી હતી. બરોબર. પહેલાં છે ને લગ્ન પ્રથા તો કે અંતર્ગત લગ્નની પ્રથા છે એ સમાજનું સમાજનું નોંધપાત્ર પાસું છે. બરોબર. કે પહેલાં એવું હતું કે ભાઈ એમને લગ્ન છે તો એમની જે સમાજ હોય ત્યાં જ પોતે લગ્ન કરી શકે. જો પોતાની જ્ઞાતિ બહાર તે લગ્ન કરે તો એને સજા આપવામાં આવતી. દરેક વ્યક્તિને કહે છે પોતાની જ્ઞાતિ હોય પછી પેટા જ્ઞાતિ હોય એમાં જ કહે છે લગ્ન સંબંધો બાંધવા ફરજિયાત હતા. અને જો કોઈ આ નિયમનો ભંગ કરતું સ્ત્રી કે પુરુષ તો એના એ વ્યક્તિને કહે છે કે એ વ્યક્તિને એના પરિવારને જ્ઞાતિમાંથી કાઢવામાં આવે, એટલે કોઈ પણ રીતનું હોય તો એમને સામેલ કરવામાં આવે ત્યાં સુધીની કે છે સજા કરવામાં આવતી. તો આ હતા અહીંયા આપણે જોયા કે જ્ઞાતિના લક્ષણો.